રાજ્યમાં નૈઋત્યના ચોમાસાનો વિધિવત રીતે પ્રારંભ થયો છે, ત્યારે આગામી છ દિવસ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરાઈ છે, જેમાં આગામી અડતાળીસ કલાક તો રાજ્યભરમાં મન મૂકીને મેઘરાજા વરસશે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, કચ્છ અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં વરસાદ વરસશે. સાથે જ દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી થઈ છે. જો કે પ્રી મોન્સૂનમાં જ એકસો તાલુકાઓમાં વરસાદ વરસી ચૂક્યો છે અને ગત વર્ષ કરતાં ચૌદ દિવસ વહેલો ચોમાસાનો પ્રારંભ થયો છે. છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતમાં સરેરાશ ચાળીસ ઇંચ વરસાદ નોંધાયો છે. આજે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. હવામાન વિભાગે આગાહી કરી છે તે અનુસાર ખાસ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં જ સારો એવો વરસાદ અમુક તાલુકાઓમાં વરસી ચૂક્યો છે. છેલ્લા અમુક વર્ષોમાં, છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતમાં સરેરાશ ચાળીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.